હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. જો આવી સરસ સોફ્ટ સોફ્ટ ચકલી તમારે બનાવવી છે ને, તો ચલો મારી સાથે આજે મારી રીતથી આપણે બનાવીએ સાબુદાણાની ચકલી. એના માટે મેં અહીંયા 1 કિલો સાબુદાણાને 4થી 5 પાણીએ ધોઈ લીધા હતા. હવે સાબુદાણા ડૂબે એટલું આપણે એમાં પાણી એડ કરવાનું છે. આટલું જ પાણી લેવાનું છે જેટલા સાબુદાણા ડૂબે. હવે આપણે એને પલળવા માટે રાખી દઈએ છે. અંદાજથી આપણે એને 6થી 7 કલાક માટે પલળવા દઈએ છે. 6થી 7 કલાક થઈ ગયા છે. હવે આપણે એમાં એક તપેલી ગરમ પાણી એડ કરીએ છીએ. આ સાબુદાણાને મેં બપોરે પલાળ્યા હતા. વધારે કરીને એને બપોરે જ પલાળવાના, જેથી કરીને આપણે રાતના એમાં ઉકળતું ગરમ પાણી નાખી શકીએ અને એને ઢાંકી દેવાનું છે. આપણે સાબુદાણામાં બટેટા એડ કરી દઈએ. બટેટાને બાફી 2 સીટી કરી લીધી છે મેં. એને આવી રીતે દબાય એટલા જ કરવાના છે. હવે આપણે એને ખમણી લઈએ. 1 કિલો સાબુદાણા સામે આપણે 2 કિલો બટેટા લીધા છે અને બટેટાની મેં 2 જ સીટી કરી હતી. બટેટાને આવી રીતે છીણી લેવાના છે. બટેટાને આપણે ખમણી લીધા છે. આપણે આખી રાત જે સાબુદાણા રાખ્યા હતા ગરમ પાણી નાખીને, તમે જોઈ શકો છો કેટલા સરસ પલળી ગયા છે. હવે આપણે એમાં બટેટા એડ કરી દઈએ. હવે આપણે એમાં આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીએ છીએ. અત્યારે મેં 1થી 1.5 ચમચી જેટલું લીધું છે. તીખાશ તમે તમારા પ્રમાણે લઈ શકો છો. હવે આપણે એમાં ફરાળી મીઠું એડ કરીએ છીએ સ્વાદ અનુસાર. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ. આને ઉપર નીચે કરી અને એકદમ સરખું આપણે મિક્સ કરી લઈએ છીએ. તપેલાને આવી રીતે ફેરવતું જવાનું છે અને સાબુદાણા બટેટાને મિક્સ કરતું જવાનું છે. આપણે આવા ગોળા વાળી લીધા છે. હવે સાચામાં લઈ અને ચકલી પાડી લઈએ.
તમે આવો આનંદ લીધો છે ક્યારેય ચકલી પાડવાનો? ન લીધો હોય તો આ વખતે ચોક્કસથી લેજો. સરસ મજાની ચકલી પડાઈ ગઈ છે. હવે આપણે એને ઉપરથી આ પતલી સાડી ઢાંકી દઈએ છે, જેથી કરીને કોઈ કચરો એમાં ન ચોટે. ચકલી સરસ સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલો સરસ અવાજ આવે છે. ચકલીને 4થી 5 તડકા દેવા ખૂબ જ જરૂરી છે, નહીંતર ચકલી ખરાબ થઈ જશે. હવે હું તમને આને તળીને બતાવું છું. હવે આપણે ચકલીને તળી લઈએ. તમે જોઈ શકો છો કેટલી સરસ ફૂલી રહી છે ચકલી. સરસ મજાની ચકલી તળાઈને તૈયાર છે. જો હું તમને બતાવું કેટલી ક્રિસ્પી અને સોફ્ટ થઈ છે. છે ને સરસ મજાની? તો છે ને સરસ મજાની ચકલી તૈયાર. હવે તમે આને બારે મહિના સ્ટોર કરી શકો છો અને જ્યારે તમારો ઉપવાસ હોય ત્યારે તમે એને એન્જોય કરી શકો છો. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.